આપણે એક ખેડૂત મિત્રને જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તેમના મુખે સાંભળીશું. શું નામ સાહેબ તમારું?
ચૌધરી નરેન્દ્ર કુમાર કેસરભાઈ.
ઓકે, ગામ?
ડાઉલ.
ડાવોલ ગામ. ઓકે, તમે શેનું વાવેતર કરેલું છે?
હરી બટાકા સંતાના.
સંતાના બટાકાનું વાવેતર કરેલું છે.
કરેલું.
ઓકે, તો પછી તમે કેટલા કટ્ટા વાયા હતા?
આમાં 57.
57 કટ્ટા તમે વાયા હતા.
હમ.
57 કટ્ટાનો ભાવ લગભગ 1550 રૂપિયાનું તમે બિયારણ લાયા, સીડ લાયા હતા. એટલે ટોટલ ખર્ચો થયો 88,350.
હમ.
ઓકે, એની અંદર આપણી પ્રોડક્ટ કઈ વાપરી? India group.
India group.
India group પ્રોડક્ટનો ખર્ચો બે કીટ વાપરી, એટલે લગભગ 16,000 જેવું ખર્ચો એ કર્યો.
બે કીટ વાપરી. હા.
અને થોડું ઘણું રાસાયણિક ખાતર વાપર્યું.
થોડું ઘણું ફર્સ્ટ.
ફર્સ્ટ ટાઈમ થોડું નીચે પાયામાં નાખ્યું.
હા, ફર્સ્ટ ટાઈમ, હા, પાયામાં નાખ્યું હતું.
બરાબર. તો ટોટલ તમારો ખર્ચો 1,34,000 રૂપિયા થયો.
હમ. એક એક
ટોટલ ખર્ચો 1,34,000 રૂપિયા થયો. આજે તમારા કેટલા કટ્ટા ભરાણા?
520.
520 કમ્પ્લીટ.
Complete complete complete.
મતલબ જે કંપની વાળો છે એ લઈ જશે.
હા, એ લઈ જવાનું.
બિલકુલ જેણ એક બી નથી, જેણ એક બી નથી.
હા, બિલકુલ નહીં.
અને આજે તમે જોઈ શકો છો, એમના ખેતરની અંદર આપણે આવ્યા છીએ તો એમના ખેતરની અંદર 520 કટ્ટા કમ્પ્લીટ ભરેલા પડ્યા છે.
એક નહીં.
એક બી જેણ નીકળી નથી.
હા, નથી.
મતલબ તમારો એવરેજ ગણીએ તો 10નો એવરેજ થાય છે, કારણ કે 55 કિલો એક કટ્ટાની અંદર 55 કિલો, એટલે 520 ગુણ્યા 55 એટલે 1430 કિલો થાય.
હા. હમ.
ગુણ્યા 270 તમે ભાવે આપ્યા તો એનો ટોટલ રૂપિયા થાય 3,90,000.
હમ. હમ.
એમાંથી તમે 1,34,000 રૂપિયાનો ખર્ચો કર્યો, માઇનસ થયા એટલે 2,56,000 રૂપિયા તમારા ટોટલ બચત થઈ ગઈ.
હા, ટોટલી બચત.
બરાબર. સંતાના બટાકાની તમે સાઈઝ જોઈ શકો છો, બધા બટાકા સેમ સાઈઝ છે. આ રીતે એક બી જેણ નીકળી નથી. આ બાબતે ખેડૂત મિત્ર ખુશ છે.
હા.
ઓકે, તમે મતલબ જે ગઈ સાલ વાવતા હતા એના આગલી સાલ વાવતા હતા એના કરતા આ વખતે સાઈઝ મોટી, વજન તમને લાગે છે કે કટ્ટા બી વધારે નીકળ્યા?
હમ હમ. સાઈઝ મોટી, ઘણી સાઈઝ મોટી. ફૂલ. હા, વજન ખરું. હા, વધારે વધારે.
જે માર્કેટમાં પહેલા તમે વાવતા હતા ગઈ સાલ એના એવરેજમાં સારું છે.
હા, એના કરતા વધારે એવરેજમાં સારું છે.
ઓકે, તો મતલબ ખેડૂત મિત્ર સંતુષ્ટ છે આપણી ઇન્ડિયા ગ્રુપ પ્રોડક્ટ વાપરવાથી.
હા. હા.
તો મતલબ તમે આ તમારું રિઝલ્ટ મળ્યું તો આવતી સાલ કેટલા લોકોને કહેશો તમે આ પ્રોડક્ટ?
હમ હમ. 25 30 જણા.
25થી 30 જણાને તમે વપરાવાના અને મગફળીમાં બી આપણી પ્રોડક્ટ વાપરવાના.
હમ. વાપરવાનું. વાપરવાનું.
મતલબ તમે આપણી પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો, ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો.
ખુશ ખુશ. હમ.
બીજા નંબરની અંદર આપણી પ્રોડક્ટ ઓર્ગેનિક છે.
ઓર્ગેનિક.
3-4 વાર કન્ટિન્યુ યુઝ કરવામાં આવે તો આપણું ખેતર ઓર્ગેનિક થઈ જાય, એ તો તમને ખ્યાલ છે.
થઈ જાય. હા,
તો આપણે બીજા લોકોને બી ઓર્ગેનિક તરફ લાવી શકીએ કે ના?
100% લાવી.
ભારત સરકાર બી એવું કહે કે ઓર્ગેનિક ખેતી કરો અને ઓર્ગેનિક તરફ લોકોને લાવો, તો એનો આપણે સપોર્ટ કરી રહ્યા છે નથી?
હમ હમ. કર્યા.
તો આપણે મતલબ ખેડૂત મિત્ર ખુશ છે, એમને સારામાં સારો પાક થયો છે. Thank you. જય હિન્દ, જય જય જિલ્લા.